મારીને જાહેરમાં વેચશે તો અગિયાર હજાર નો દંડ ઘરે દારૂ ઉકાળીને કોઈ બીજાને હાલશે તો એકાવન હજાર રૂપિયા દંડાવન બહાર પીને આવશે અને ગોમમાં ધમાલ કરશે તો એને અગિયારસો રૂપિયા દંડ ભરવો પડશે અને જો આ કોઈ માન્ય કાયદાકીય માન્ય નહીં કરે કોઈ દંડ નહીં ભરે તો એને ગમ માંથી બહિષ્કાર કરવામાં આવશે દૂધમાંથી ગામમાં કોઈ દુકો નથી સામાનમાંથી બધી રીતે ગામમાંથી બહિષ્કાર કરવામાં આવશે કોઈ સામાજિક પ્રસંગ હોય કોઈ કોઈ પણ પ્રસંગમાં ગામમાં બોલાવવામાં આવશે નહીં ગ્રામજનોની હાજરીમાં આ કાયદો બનાવવામાં આવ્યો છે અને ગ્રામજનો ને તેવું નહીં મોને અને જો કોઈ આવી રીતની હરકત કરશે કોઈ દારૂ ઉકાશે કે કોઈ વેચશે તો એની કાયદેવાહી કાયદેકીય કાર્યવાહી કરવામાં આવશે કાનૂની કાર્યવાહી કોઈ ને ખબર હોય તો કોઈ છુપાઈ રાખતા ને ગામ કોઈ હોય તો